જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. આજે છે રવિવાર અને જો સાડા દસ થઈ ગયા છે અને અહીંયા તન્મય લખવા બેસી ગયો છે. અહીંયા જૈમિક છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા આજે બનાવવાના છે દાળ ઢોકળી, એ જોઈ શકો છો. હા હા, જઈએ. જો ભાત પણ થઈ જવા આવ્યા છે, એ સીટી પણ બોલી રહી છે. અને બહાર અહીંયા જોઈ શકો છો કે કંઈક અહીંયા આવું વાતાવરણ છે. વરસાદ પડી રહ્યો નથી પણ સૂર્યપ્રકાશ નીકળ્યા નથી. અહીંયા કોણ આવી રહ્યું છે? જેમ એકને બૂમ પાડે છે. આ ક્યાં તું કુકલ્યું?
તો આપણે
પીપળે જતું રહ્યું તું? સારું, મૂકી દે. હા, આ બધા ગલુડિયા મોટા થઈ ગયા છે એટલે બધે જ્યાં જ્યાં કરશે. એ નહીં રે બેટા, હવે એ બસ બધે ફરફર જ કરશે. હા, તો જો હવે નથી મારી જોડે કશું પણ. અને એક પેલું ધોર્યું ક્યાં ગયું એ દેખાય છે? હમ જો નથી, એ સવારના જતા રહ્યા છે, દૂધ પીવા પણ નથી આયા. તન્મય
આ છે બધા તને.
ત્રણ જ છે, એક તો અહીંયા સૂઈ ગયું છે. જો લાન પાછળ વાડકો ખખડાઈએ ને એટલે બધા આવી જાય છે.
આ
પણ ભૂખ લાગી છે ને, ચલો દૂધ પીવડાવી દઉં. હા, વાસણ ઘસાઈ ગયા છે. ક્યાં છે બીજું? જો આને પગ તૂટી ગયો તો સારું થઈ ગયું છે, જોઈ શકો છો. કશુંય નથી. જો ચાલી પણ શકે છે, પહેલાં ચાલવામાં પણ તકલીફ. એ એ એ એ એ આ આ બહુ જબરું છે, બહુ જબરું છે. આ એટલું જબરું છે ને કે આને ઓલાને બચકા ભરી દે છે. હેલા, હા, બી એ એને છોલાઈ ગયું છે ને એટલે.
આ દુખાય છે.
સારું ચલો, એ તો હોતા રહે. બોલો તન્મય, હમ તું કેમ ઊભો થઈ ગયો? ગલુડિયા રે એટલે
બરાબર જઈ જઈ.
કોણ હે ને?
હા,
હા, પેલું ધોરી ગલુડિયું ક્યાં ગયું એ શી ખબર. અહીંયા બધા છોકરાઓ ગલુડિયાને રમાડવા પણ આવતા હોય છે, ગલુડિયા હોય છે એટલે. કશું જ નથી મારી જોડે. એ ભગત આવી ગયો. હમ હમ અને પાછળ ચૂલી પણ. હા, જો અહીંયા જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે ને ભાત પણ થઈ ગયા છે સરસ મજાના. હવે કુકરમાં દાળ થઈ ગઈ છે, તો એને થોડુંક સીજી જાય પછી મસાલો કરી દઈશું. જો આને બાકી હતું તો દૂધ અને રોટલી ખાઈ રહી છે અત્યારે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈશું મીઠો લીમડો લેવા દાળમાં નાખવા માટે. તો લીમડો લેવા જઈશું. અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનો લીમડો એકદમ ફ્રેશ તોડીને હું લઈ આવી છું. આ ટામેટા, મરચાં અને લીંબુ પલાળીને રાખ્યા છે. જો હવે આપણે મસાલો કરી દઈશું. જો અહીંયા બની ગઈ છે સરસ મજાની દાળ ઢોકળી. ને જોઈ શકો છો જમવા માટેનું બધું લઈ લીધું જ છે. ને હવે અમે હવે જમવા બેસી રહ્યા છે. જો જયમિકભાઈ તો જો અમારા હમ બસ બસ બસ, જો બેની મસ્તી ચાલુ થઈ ગઈ પાછી. અમે જમી કરીને નવરા થઈ ગયા છે, વાસણ પણ ઘસાઈ ગયા છે અને બસ હવે એક્સ્ટ્રા કામ થોડુંક કરવાનું છે. કેમ, શું કરું છું તું? આ આ શેનો છે વાયર?
મને તો માર્યા તો.
ઓકે, તો બસ જો આજનો દિવસ રવિવારનો દિવસ આવો જ રહ્યો છે. અને હવે પંખાને બધું સાફ કરવાનું છે, પણ હવે થોડીક વાર રહીને કરીશું, એ પછી જોઈશું. તો અત્યારના વાગી ગયા છે ચાર અને બસ આરામ કર્યો, કંઈ કામ કર્યું થયું નથી. જે કામ કરું હતું એટલે કે દિવાલો લૂછવાની હતી, પછી પંખા સાફ કરવાના હતા, પણ કંઈ જ થયું નથી. અને અહીંયા મારી સાથે જયમિક બેસી ગયો છે. હેલો જયમિક.
હમ બોલો.
બસ હવે તો ઢગલો ઇસ્ત્રી થયા છે, તો મેં તો પહેલાં એ પૂરા કરી દઈએ અને સાફ સફાઈનું કામ સવાર ઉપર રાખ્યું છે. કેમ, શું કહેવું, સવારે કરી દઈએ, કારણ કે અત્યારે બધા હોય એટલે બધાને આમથી આમ આમથી આમ કરવા પડે.
હમ. હમ. હમ.
એના કરતાં હવે સવારે જે થાય એ થાય, કાલની વાત કાલે.
હમ.
ઓકે, તો ચલો ચાર વાગી ગયા છે, હવે તો હવે ઇસ્ત્રી કરવાનું ચાલુ કરી દઈશ. ઢગલો કપડાં થઈ ગયા છે ઇસ્ત્રી કરવામાં અને વિડીયોનો એન્ડ પણ અમે અહીંયા જ કરી દઈએ છીએ. કેમ જયમેક?
એવું.
જયમિકભાઈ અમારા.
હમ બહુ આ બહાર નકરો હોય છે ને. બસ, જો આજનો અમારો વિડીયો ગમે હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Please subscribe. ત્રણસો ને ત્યાંસીમાંથી તો સહેજ પણ આગળ હજી વધતો જ નથી, કેટલાય દિવસથી એનું એ જ છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અમારા ચેનલને, થોડી ઘણી સપોર્ટ પણ કરો. શું કહેવું છે જયમિક?
સાચી વાત છે, સપોર્ટ આપો.
ઓકે.